જજની પ્રસ્તાવિત બદલીને લઈને આજે પણ હાઈકોર્ટના વકીલો હડતાલ પર, વકીલ એકતા જિંદાબાદના નારા લગાવ્યા. આજે એસોસિએશનના પ્રમુખ સહિતના સભ્યો CJIને મળશે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના 14 જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ ગુજરાત હાઈકોર્ટમાં પણ છે. એમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સી.એમ. રોયની ટ્રાન્સફરને પણ પ્રસ્તાવના સુપ્રીમની કોલેજિયમને કર્યો છે. જસ્ટિસ સંદીપ એન ભટ્ટને મધ્યપ્રદેશ હાઈકોર્ટ અને જસ્ટિસ રોયની ટ્રાન્સફર આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં કરવાની ભલામણ કરવામાં આવી છે. એમાં સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે. આ મામલે આજે 28 ઓગસ્ટ ગુજરાત હાઈકોર્ટ બહાર મોટી સંખ્યામાં વકીલો ભેગા થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમજ વકીલ એકતા જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને સેક્રેટરી હાર્દિક બ્રહ્મભટ્ટ સહિત કમિટીના અન્ય સભ્ય ચીફ જસ્ટિસ અને ઓફ ઇન્ડિયા અને કોલેજિયમ સમક્ષ જસ્ટિસ ભટ્ટની બદલી પર રોક લગાવવા માટે રજૂઆત કરશે. CJIએ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની કમિટીને મળવા માટે બપોરે 1:50નો સમય ફાળવ્યો છે. હાઈકોર્ટ રજિસ્ટ્રીમાં સીસીટીવી લગાવવાના મુદ્દે સિંગલ જજનો હુકમ રદ. હાઈકોર્ટમાં સીસીટીવી કેમેરા લગાવવામાં વિલંબના મુદ્દે હાઈકોર્ટમાં જજ IT registrar વિરુદ્ધ આકરા અવલોકનો સાથે કરવામાં આવેલા એક આદેશને હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ રદ કર્યો હતો. હાઈકોર્ટના સિંગલ જજના આદેશને હાઈકોર્ટના જ રજિસ્ટ્રારે હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ સમક્ષ પડકાર્યો છે, જેમાં ડબલ જજની બેન્ચે જસ્ટિસ સંદીપ ભટ્ટના આદેશને રદ કરતા ઠરાવ્યું હતું કે સિંગલ જજ દ્વારા સીસીટીવી કેમેરાના મુદ્દે વ્યક્ત કરવામાં આવેલી ચિંતાની તેઓ પ્રશંસા કરે છે, પરંતુ સાથે સાથે સંપૂર્ણ આદર સાથે તેઓ માને છે કે સિંગલ જજ તેમની ન્યાયિક ક્ષમતામાં કોઈપણ રીતે રજિસ્ટ્રીને આ મુદ્દે આદેશ આપવાનો અધિકાર ધરાવતા નથી. આ વિષય ચીફ જસ્ટિસના અધિકાર ક્ષેત્રે અને નિયંત્રણ હેઠળનો મામલો છે અને એ રીતે સિંગલ જજનો આદેશ ચીફ જસ્ટિસની સત્તા, નિયંત્રણ અને સર્વોપરિતા વિરુદ્ધ જાય છે. પ્રતિનિધિ ધાંગધ્રા અજયભાઈ કણઝરિયા, દીવ મિરર.
વિરાટભાઈ, આજે એક મિટિંગનું અહીંયા આયોજન સવારે કરવામાં આવ્યું ગુજરાત હાઈકોર્ટ ગેટ નંબર 2ની બહાર. શું કારણ હતું મિટિંગ બોલાવવાનું, શું નિર્ણય લેવાયો છે?
જો હાઈકોર્ટમાંથી એક નામદાર જજશ્રીની ટ્રાન્સફરનો હુકમ આવેલ, એનાથી બાર નારાજ હતો, એટલે જનરલ બોડીમાં એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે અમારે કામથી અળગા રહેવું. હવે એ નિર્ણય લીધા પછી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે હાઈકોર્ટના ડેલિગેશનને સમય આપ્યો મળવાનો, એ બાબતે ચર્ચા કરવા માટે. હવે આજે મિટિંગ એટલા માટે બોલાવવામાં આવી હતી કે જે જૂનો અમારો જનરલ બોડીનો નિર્ણય છે એ પાછો લેવો કે એને ચાલુ રાખવો. તો આજની મિટિંગમાં પણ જનરલ બોડીએ એવો નિર્ણય લીધો છે કે જૂનો જે અમારો નિર્ણય હતો જનરલ બોડીનો એ ચાલુ રહેશે અને પછી કાલે બીજું બધું નક્કી થશે.
આનો સીધો અર્થ શું ગણી શકાય?
કે આજનો દિવસ વકીલો કામથી અળગા રહેશે.
હજારો પક્ષકારો, હજારો વકીલો રોજ ગુજરાત હાઈકોર્ટમાં આવતા હોય છે. વકીલો કામકાજથી અળગા રહેશે, ઓવરઓલ જે વ્યવસ્થા છે એને કેવી અસર પડશે લાગે છે?
જો એ હવે ન્યાયની પરિભાષામાં તમે કહેવા માંગો તો ઘણીવાર કોઈ વસ્તુને સફળ બનાવવા માટે અમુક જાતના રસ્તા અપનાવવા પડે છે અને વકીલો પાસે બીજું કોઈ આજના સમયમાં બીજું કોઈ કારણ રહેતું નથી એના.
Thank.